નમસ્કાર. ધોરણ સાત, વિષય ગુજરાતી, પાઠ છ, અવિરામ યુદ્ધ, સ્વાધ્યાયના પ્રશ્નો અને જવાબ. પ્રશ્ન એક, તમે ક્યારેય દરિયા કિનારે ફરવા ગયા છો? ત્યાં તમે શું શું જોયું છે? આ પ્રશ્નના જવાબમાં વિદ્યાર્થીઓએ દરિયા કિનારે જે કંઈ પણ જોયું હોય તે લખી શકે છે. ઉત્તર, હા, અમે મિત્રો સાથે માંડવીના દરિયા કિનારે ફરવા ગયા હતા. ત્યાં અમે દરિયામાં નહાવાની મજા માણી હતી. દરિયામાં ઘણા લોકો નાહી રહ્યા હતા. કેટલાક લોકો બોટમાં સવાર થઈ દરિયાના પાણી પર સફરની મજા માણી રહ્યા હતા. કેટલાક લોકો ગાડી કે બાઇક લઈને દરિયા કિનારે સફર કરતા ફોટા પાડતા હતા તેમજ વિડીયો બનાવતા હતા. દરિયા કિનારે ઘણી બધી ખાવા પીવાની વસ્તુઓ પણ હતી. કેટલાક લોકો પેરાશૂટની મદદથી પાણી પર ઉડી રહ્યા હતા. અમને દરિયા કિનારે ફરવાની ઘણી મજા આવી. પ્રશ્ન બે, દરિયામાં તોફાન કે વાવાઝોડું આવે ત્યારે શું થાય? કેવું કેવું નુકસાન થાય? દરિયામાં તોફાન કે વાવાઝોડું આવે ત્યારે ઘણા ઊંચે મોજાં ઉછળે છે. તે મોજાં કિનારાને ખૂબ વેગથી અથડાય છે. એથી ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થાય છે. દરિયાના તોફાનને કારણે દરિયા કિનારાના પ્રદેશોમાં જાનમાલનું ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન થાય છે. માછીમારો અને દરિયાખેડૂઓની હોડીઓને મોટા પ્રમાણમાં નુકસાન થાય છે. દરિયાકાંઠાના લોકો ઘણીવાર તેમના પરિવારજનો તેમજ સંપત્તિ ગુમાવે છે. ત્યારબાદ છે પ્રશ્ન ત્રણ, તમે કઈ કઈ કુદરતી આફતો વિશે જાણો છો? કુદરતી આફતો એવી ઘટનાઓ છે કે જે માનવ હસ્તક્ષેપ વિના થાય છે. જીવન અને માનવો પર તેની નકારાત્મક અસર થાય છે. વિવિધ કુદરતી આફતો નીચે મુજબ છે. ચક્રવાત, તેમાં ભારે વરસાદ સાથે તોફાની પવન વાય છે. જ્વાળામુખી, મેગ્મા એક પ્રવાહમાં વહીને બહાર આવે છે જે પૃથ્વીની સપાટી પર પથરાય છે અને તેના માર્ગમાંની દરેક વસ્તુને બાળી નાખે છે. દાવાનળ, ભારે દુષ્કાળના સમયમાં સ્વયંભૂ રીતે સૂકા ઝાડ-ઝાંખરામાં આગ લાગે છે ને સમગ્ર જંગલમાં ફેલાય છે. પૂર, ભારેથી અતિભારે વરસાદ થવાથી નદીઓમાં પૂર આવે છે. પૂરને કારણે ઘણી તારાજી સર્જાય છે. સુનામી, પાણીની અંદર આવેલા ધરતીકંપને કારણે સુનામી સર્જાય છે ને દરિયાકાંઠે ભારે વિનાશ સર્જાય છે.
ત્યારબાદ છે પ્રશ્ન ચાર, દરિયો તોફાની શાથી બનતો હશે? દરિયા પરના તાપમાનના ફેરફારને કારણે તીવ્ર ચક્રવાત ઉદ્ભવે છે. દરિયાના ગરમ પાણીનું વરાળમાં રૂપાંતર થાય. ગરમ હવા ઉપર જતાં નીચે દબાણ થાય. એ દબાણની ખાલી જગ્યા આસપાસની ઠંડી હવા ઝડપથી ધસી આવે ખાલી જગ્યામાં. એ પવનની ગતિ સાથે દરિયાઈ તોફાન થાય. આમ દરિયો તોફાની બને. પ્રશ્ન પાંચ, તમે સુનામી વિશે શું જાણો છો? સુનામી એ જાપાનીઝ શબ્દ છે. સુ એટલે બંદર અને નામી એટલે મોજા. દરિયાની અંદર પેટોળની પ્લેટોની સરહદો ખસે, એકબીજાથી દૂર જાય કે એકબીજા પર ચડી જાય તેથી સુનામી ઉદ્ભવે છે. જોકે સામાન્ય રીતે આ પ્રકારની સરહદો દરિયાઈ પાણીને અસર કરતી નથી. સબડક્શન ઝોનમાં ઉદ્ભવતા ભૂકંપને કારણે મોટા ભાગની બધી જ સુનામી ઉદ્ભવે છે. પ્રશ્ન છ, દીવાદાંડી શા માટે બનાવવામાં આવતી હશે? ઉત્તર, વહાણો અને આગબોટોને રાત દિવસ જે તે સંદર્ભ સ્થળ દર્શાવી તેમના માર્ગો નક્કી કરવામાં કે આસપાસ રહેલ ભયજનક ખડકોના અસ્તિત્વની ચેતવણી આપવા ઊભો કરેલો દીવા સાથેનો મિનાર એટલે દીવાદાંડી. દિવસે દીવાદાંડીના ચોક્કસ પ્રકારના રંગ જોઈને નાવિકોને ખ્યાલ આવે છે, જ્યારે રાતના તેમાંથી ફેંકાતા જુદા જુદા રંગની જુદી જુદી તીવ્રતા ધરાવતા પ્રકાશથી સંકેતો મળે છે. જોકે દીવાદાંડી શબ્દ વહાણના નાવિકના માર્ગદર્શનના સંદર્ભમાં સામાન્ય રીતે વપરાય છે. પ્રશ્ન સાત, વાવાઝોડાના નામ કેવી રીતે પડતા હશે? વાવાઝોડાના નામ બધા દેશો સાથે મળીને નક્કી કરે છે, જેમાં અલગ અલગ નામો પહેલાંથી જ આપી દેવાયા હોય છે, જેમ કે ટોર્નેડો, હરિકેન. આ નામકરણ માટે વિવિધ દેશોનું સંગઠન પણ બનાવવામાં આવ્યું છે. દાખલા તરીકે ઈસવીસન બે હજાર ચારમાં ભારત, પાકિસ્તાન, બાંગ્લાદેશ, મ્યાનમાર, માલદીવ, શ્રીલંકા, ઓમાન અને થાઈલેન્ડ આ આઠ દેશો જે દરિયા કિનારાની સરહદ ધરાવે છે તેમની વચ્ચે આ નામકરણ માટે કરાર થયો હતો. ભૂતકાળમાં ઓખી, કટરીના, લીઝા, લેરી, ટોક્ટે જેવા વાવાઝોડાના નામ અપાયા હતા. પ્રશ્ન બે, પાઠના આધારે વાક્ય સાચું છે કે ખોટું તે કહો. ખોટું વાક્ય સુધારીને લખો. એક, છોકરો દરિયાઈ તોફાનમાં ફસાયેલ પિતાને જોઈ રહે છે. ખોટું. બે, કુદરતના બળ સામે માણસનું બળ હારે છે. સાચું.
ત્રણ. દરિયાઈ તોફાનમાંથી બચવા માછીમાર ખૂબ પ્રયત્ન કરે છે. સાચું. ચાર. કુદરતના બળથી હોડી અને માણસ બંને અલગ થઈ જાય છે. સાચું. પાંચ. બાપના મોતનું વેર વાળવા છોકરો હોડકું લઈને દરિયામાં જાય છે. ખોટું. છ. પિતાના મૃત્યુના કારણે છોકરો કુદરતના બળને ધિક્કારે છે. સાચું. સુધારેલા વાક્યો. પહેલું, છોકરો દરિયાઈ તોફાનમાં ફસાયેલા પિતાને જોઈને તેમને બચાવવા જવા ધમપછાડા કરે છે. પાંચમું, છોકરો બાપદાદાના ધંધાને જાળવી રાખવા હોડકું લઈ વીજ દરિયામાં જાય છે. પ્રશ્ન ત્રણ. નીચેના વાક્યો કોણ, કોને ઉદ્દેશીને અને કયા પ્રસંગે બોલે છે તે જણાવો. એક. માડી સાચવજે. ઉત્તર. છોકરો તેની માને કહે છે કે જ્યારે તે છોકરો બાપદાદાનો ધંધો આગળ વધારવા હોડકામાં બેસીને દરિયામાં જાય છે. બીજું, કેમ દોસ્ત, ઓળખાણ પડે કે? ઉત્તર. લેખક છોકરાને કહે છે જ્યારે તે દરિયામાં જવા પોતાનું હોડકું તૈયાર કરી રહ્યો હોય છે. ત્રીજું, લ્યો રામ રામ, સાંજે ફરવા આવશો કે? છોકરો લેખકને કહે છે જ્યારે તે ઝપાટાબંધ ચપળતાથી હોડકામાં બેસી દરિયામાં જાય છે. ચોથું, વહેલું મોડું સૌને મરવાનું છે ને? ઉત્તર. છોકરાની મા લેખકને કહે છે કે જ્યારે તેનો દીકરો હોડીમાં બેસી દરિયો ખેડવા આનંદભેર ચાલ્યો જાય છે. આપેલ શબ્દ જૂથોને પ્રશ્ન ચાર છે, લાગુ પડતા અ અને બ વિભાગમાં વહેંચો. જોડી કાર્ય છે જે વિદ્યાર્થીઓએ સાથે મળીને કરવાનું છે. તો અની અંદર શું છે? કુદરતનું બળ. તેમાં શું આવશે? નદીમાં પૂરની સ્થિતિ ઊભી થવી, પહાડ ધસી પડવો, ભૂકંપથી મકાનો ધરાશાયી થવા, જંગલમાં દાવાનળ લાગવો, જ્વાલામુખી ફાટી નીકળવો, દરિયામાં સુનામી આવવું, હાથ પગનું સર્જન. માનવનું બળ: ચંદ્ર પર ચંદ્રયાન ઉતારવું, કૃત્રિમ માણસ રોબોટ બનાવવો, સોલાર સિસ્ટમ બનાવવી, નદી કે દરિયામાંથી વીજળી ઉત્પન્ન કરવી, પાણીના સંગ્રહ માટે ડેમ બાંધવા, અવકાશીય સંશોધન માટે યાન મોકલવું, શરીરમાં કૃત્રિમ અંગો મૂકવા. ત્યારબાદ છે પ્રશ્ન નંબર પાંચ. આપેલા વાક્યોમાં તમને જે જે લાગણી અનુભવાતી હોય તે લખો અને તેના કારણોની ચર્ચા કરો. જોડી કાર્ય છે. તો ગુસ્સો, દુઃખ, ફિકર, નિરાશા, ડર, દયા, નવાઈ. ઉદાહરણ છે, રાક્ષસની ચીસો હોય તેમ પવન સુસવાટા બોલાવતો હતો. શું છે? ડર. એક. માણસનું બળ થાક્યું હતું, કુદરતનું બળ વધ્યું હતું. દયા.
મને હોડી કાઢવા દો. હું દોડીને મારા બાપને બચાવી લાવું. મને હોડી કાઢવા દો. ફિકર. મનુષ્ય હાર્યો, દરિયો જીત્યો. નિરાશા. મારી પ્રચંડતાને પણ તુચ્છ નહીં ગણનાર આવડો નાનો છોકરો નીકળ્યો. નવાઈ. તે દિવસે એ એવું રડ્યો હશે કે દરિયો પથરાનો હોત તોય પીગળી જાત. દુઃખ. પ્રશ્ન છ. આપેલ શબ્દના નજીકના અર્થ સામે ખરું કરો. ઉદાહરણ છે તુમુલ, તો તુમુલનો અર્થ થશે ભયંકર. ત્યારબાદ છે ધૂસર. ધૂસર એટલે ધૂળના રંગનું, ક. બીજું છે અતળ. અતળ એટલે અતિ ઊંડું, અ. ત્રીજું છે ચિંતાતુર. ચિંતાતુર એટલે વિચારોથી ગભરાવું, બ. ચોથું છે મશગુલ. મશગુલ એટલે તલ્લીન, ક. પ્રશ્ન સાત. આપેલા વાક્યોમાંથી રૂઢિપ્રયોગનો અર્થ શોધીને લખો અને નવું વાક્ય બનાવો. ઉદાહરણ તરીકે હળી કાઢવી, દોટ મૂકવી. તો શિવાંશ વાછરડાનો જીવ બચાવવા દોટ મૂકે છે. નવું વાક્ય છે પિતાને બચાવવા દીકરીએ હળી કાઢી. મીટ માંડવી તો એકી નજરે જોઈ રહેવું. મા દીકરો પિતાના સંઘર્ષને એકી નજરે જોઈ રહ્યા હતા. નવું વાક્ય પિતાની તબિયત અચાનક બગડતાં મીના એમ્બ્યુલન્સ આવવાના રસ્તા તરફ મીટ માંડી રહી હતી. બીજું છે ઠાઠ જામવો એટલે ભીડ જામવી. ગિરનારની લીલી પરિક્રમા કરવા શ્રદ્ધાળુઓની એકઠા થયા. નવું વાક્ય છે ભાદરવી પૂનમે અંબાજી શક્તિપીઠમાં માતાજીના દર્શનાર્થે ઠઠ જામે છે. આહવાન કરવું એટલે પડકાર ફેંકવો. વાક્ય છે ગાંધીજીએ અહિંસાના શસ્ત્રથી અંગ્રેજોને પડકાર ફેંક્યો. નવું વાક્ય છે લક્ષ્મણે ગુફામાં છુપાયેલા મેઘનાદને યુદ્ધ માટે આહવાન કર્યું. ચોથું, નાક વઢાઈ જવું એટલે આબરૂ જવી. અભિમન્યુ જેવા નવલોહિયાથી હાર્યા એથી કૌરવ યોદ્ધાઓની આબરૂ ગઈ. નવું વાક્ય હીરાના વેપારીને ત્યાં થયેલી ચોરીમાં સંતાકાકીનો દીકરો પકડાતા તેમનું નાક વઢાઈ ગયું. પ્રશ્ન આઠ. નીચેના વાક્યોમાં યોગ્ય વિરામચિહ્નો મૂકો. તો અહીંયા વિરામચિહ્નો મૂકેલા વાક્યો છે દીપિકા પાસે not, pencil, rubber, ચોપડી વગેરે છે. બીજું, પિનલ પાણી લઈને અમને આપ. ત્રીજું, બાપુજી ક્યારે અમદાવાદ જવાના છે? ચોથું, ખબરદાર, ત્યાં જ ઊભા રહેજો. પાંચમું, અરે મારા સાબ, શું ભગવાનને બચાવતા નથી આવડતું? છઠ્ઠું, અમે પ્રવાસમાં દીવ, દ્વારકા, વેરાવળ અને સોમનાથ ગયા. સાતમું, પ્રાર્થનાના શબ્દો હતા, મંદિર તારું વિશ્વરૂપાળું. તુલસીદાસે રામચરિતમાનસ ગ્રંથ લખ્યો છે. નવમું, બાળકે કહ્યું, મને હળી કાઢવા દો. દસમું, છોકરો કહે, માડી સાચવજે. પ્રશ્ન નવ, નીચેના વિરામચિહ્નો આવતા હોય તેવા બે બે વાક્યો તમારા પાઠ્યપુસ્તકમાંથી લખો. તો પ્રશ્નાર્થ ચિહ્ન આપેલું છે, તો ત્યાં તો તું પાછો એને એ ધંધો લઈને બેઠો. બીજું, જાત્રામાં આગળ બીજું શું જોવાનું આવશે? ત્યારબાદ ઉદ્ગાર ચિહ્ન છે, હું આગળ વધ્યો, કેમ દોસ્ત? બીજું વાક્ય છે, જીવનના છેલ્લા શ્વાસ સુધી દિવાળી બહેન ગિરનારના ખોળે જ રહ્યા. ત્યારબાદ છે અવતરણ ચિહ્ન, સોના વાટકડી રે કેસર ઘોળ વાલમિયા જેવા લોકગીતો સાંભળ્યા હોય. ત્યારબાદ છે સોનલબહેન ભાભી ટહુક્યા. અલ્પવિરામ છે, શ્યામવર્ણ શરીર, કપાળમાં મોટો લા કંકુનો ચાંદલો, પ્રમાણમાં મોટા ચશ્મા, સાડીના પાલવથી સદાય ઢંકાયેલું મસ્ત. બીજું છે, બટકો રીંગણ સાથે દૂધી સાથે બટાકો રીંગણ સાથે દૂધી સાથે કારેલા, સક્કરિયા, ટામેટાં ને વટાણા સાથે મિક્સ થઈ જાય છે. દસમું, ચર્ચા કરો, લખો, રજૂ કરો. પ્રશ્ન દસ છે, તેનો પહેલો પ્રશ્ન છે, દરિયો ક્યારે દરિયો મજાનો ને ક્યારે ડરામણો? દરિયો જ્યારે શાંત હોય છે ત્યારે તેના કિનારા પર ફરવાની મજા આવે છે, પરંતુ જ્યારે તે વિકરાળ સ્વરૂપ ધારણ કરે છે ત્યારે તે ખૂબ જ નુકસાન કરે છે. જ્યારે તેમાં વાવાઝોડું કે ચક્રવાત આવે છે ત્યારે તેના આજુબાજુના પ્રદેશોને ખૂબ નુકસાન પહોંચાડે છે. માછીમારોને, દરિયાખેડૂઓની હોડીઓને પણ નુકસાન પહોંચાડે છે. બીજું, જો તમને દરિયા કિનારે જવા મળે તો સૌપ્રથમ હું મન ભરીને તેમાં નહાઈ લઉં, પછી દરિયા કિનારે ગાડી, બાઇક અને ઘોડાની સવારી કરું, પછી વિવિધ ખાણીપીણીનો આનંદ માણું અને પછી સરસ મજાના ફોટા પાડું. પ્રશ્ન અગિયાર, પ્રશ્નોના ઉત્તર લખો. મા દીકરો અત્યંત ચિંતાતુર બની ગયા, કારણ આપો. છોકરાના પિતાની હોડી દરિયાના ભયંકર તોફાનમાં ફસાઈ હતી. તેમની નાની સરખી હોડી હિમાલય જેવડા મોજા ઉપર ચડીને નીચે પછડાતી અને પવનના ઝપાટાથી હાલક ડોલક થતી નજરે પડી. આ દ્રશ્ય જોતાં જ મા દીકરો અત્યંત ચિંતાતુર બની ગયા. બીજું, છોકરાનો આનંદ કેમ લાંબો સમય ટક્યો નહીં? છોકરો અને તેની મા સાંજે દરિયા કિનારે તેના પિતા હોડી લઈને પરત આવવાની રાહ જોઈને ઊભા હતા. તેમણે દૂર ઝાંખા અંધકારમાં તેમની નાની હોડી હિમાલય જેવડા મોજામાં અને પવનના ઝપાટાથી હાલક ડોલક થતાં નજરે પડી.
આ જોઈ છોકરો આનંદિત થઈ કૂદવા લાગ્યો, પરંતુ હોડી ખૂબ દૂર હતી. પવનનો ઝપાટો એટલો આકરો હતો, દરિયાનો વેગ એટલો ભયંકર હતો. ધીરે ધીરે દરિયો વધારે ને વધારે પ્રચંડ બનતો હતો. હોડીની એક ઉપર બીજી પછડાટ ને તરત ત્રીજી, એમ એક પછી એક પરંપરા ચાલી ને પવનના એક ઝપાટે હોડીને અને તેના પિતાને જુદા કરી દીધા. આ જોઈ છોકરાનો આનંદ જતો રહ્યો. છોકરાએ હોડી કેમ તૈયાર કરી હશે? છોકરાએ તેના બાપ-દાદાના ધંધાને ટકાવવા ને આગળ વધારવાના ઈરાદાથી હોડી તૈયાર કરી હશે. ચોથો પ્રશ્ન, પોતાના બાપ-દાદાનો ધંધો ચાલુ રાખવા અંગેના છોકરાના વિચારો જણાવો. છોકરો પોતાના બાપ-દાદાનો ધંધો ચાલુ રાખવા અંગે વિચારે છે કે તેને ભગવાને આ ધંધો સોંપ્યો છે. બીજો ધંધો સારો આવડતો હોય તો ભલે, નહીં તો બીકના માર્યા બાપ-દાદાનો ધંધો છોડવાથી તેનું નાક વઢાઈ જાય. જેમ દરિયાને તોફાન કરતાં આવડે છે તેમ ભગવાનને બચાવતા પણ આવડે છે. તેના પિતા દાદા વગેરે દરિયામાં જ મર્યા, તેથી તેનું પણ જે થવાનું હોય તે થાય, પણ તે દરિયામાં જવાથી પાછો પડે તો તેની માનું નામ લાજે. પ્રશ્ન પાંચ, આ એકમનું અવિરામ યુદ્ધની જગ્યાએ તમારે આપવાનું હોય તો કયું શીર્ષક આપો? શા માટે? તોફાની દરિયો, કારણ કે તેમાં દરિયાની ભયાનકતા વિશે વાત કરવામાં આવી છે. પ્રશ્ન છ, પાઠના આધારે તોફાની દરિયા વિશે છ સાત વાક્ય લખો. દરિયાના મેલા ડહોળા પાણીના ડુંગર જેવડા મોજાં ઉપરાઉપરી આવે છે અને ખડક પર પછડાય છે. રાક્ષસની ચીસોની જેમ પવન સુસવાટા બોલાવે છે. મોજાં ઊછળી ઊછળીને ખડકમાં પછડાઈને મોટા અવાજ સાથે ઘસારાબંધ પાછા જાય છે. દેવ-દાનવના યુદ્ધ જેવો દરિયાના પ્રચંડ મોજાંનો અવાજ ભયંકર લાગે છે. મોજાંની એક પછાટ ઉપર બીજી પછાટ ને તરત ત્રીજી, એમ એક પછી એક પછાટની પરંપરા ચાલુ હોય છે. દરિયામાં હિમાલય જેવડા મોજાં ઉપર ચડીને નીચે પછડાય છે. તો અહીંયા વીડિયો પૂરો થાય છે. જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. ધન્યવાદ.